ભગવાન શિવજી ગંગાજીને ધારણ કરવા તૈયાર થયા. આકાશમાંથી ગંગાજીનું આવાહન કરે. ભગીરથ ભગીરથ કહે છે, હે ગંગા તમે પધારો, હે ગંગા તમે પધારો. અને આ બાજુ મહાદેવજી મૃગચર્મ કચકચાવીને બાંધી અને મહાદેવજી તાંડવ નૃત્ય કરે છે. એવું સુંદર મજાનું નૃત્ય થયું છે. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
હે આદ્ય ગુરુ શંકર પિતા, હે
આદ્ય ગુરુ શંકર પિતા,
હે આદ્ય ગુરુ શંકર પિતા, હે
આદ્ય ગુરુ શંકર પિતા,
નટરાજ રાજ નમો નમઃ. સતસૃષ્ટિ
તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
ગંભીર નાદ મૃદંગના ધબકે ઉરે બ્રહ્માંડમાં.
દાદિન દાદિતિ કટગદિ ગણ દાદિન નાદિતિ કટગદિ દાદિન નાદિતિ કટગદિ ગણ દાદિન નાદિતિ કટગદિ દાદિન નાદિતિ કટગદિ ગણ દાદિન નાદિતિ કટગદિ દાદિન નાદિતિ કટગમ વીર નાદ મૃદંગના
મહાદેવ એ મહાદેવ મહાદેવ મહાદેવ. ગંભીર નાદ મૃદંગ
દબકે ઉરે બ્રહ્માંડના.
નિત હોત નાદ પ્રચંડ નિત
હોત નાદ પ્રચંડના,
નિત હોત નાદ પ્રચંડ નિત
હોત નાદ પ્રચંડના,
નટરાજ રાજ નમો નમઃ.
સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
સૃષ્ટિ તાંડવ
રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
હે ત્ર્યંબક મહાદેવ ત્રાહિ મામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતા કર્મ બંધને.
પીડિતા કર્મ બંધને.
મહાદેવજી આમ કચકચાવીને મૃગચર્મ બાંધ્યું, મા ભવાની તાલ આપવા લાગ્યા, ગણપતિ નાચવા લાગ્યા, નંદી પણ રાજી રાજી થઈ ગયા. આ બાજુ ભગીરથ ગંગાજીને કહે છે, હે મા ગંગાજી, તમને ઝીલવા માટે શિવજી તૈયાર છે, નીચે આવો, પધારો. ઇન્દ્રાદિ દેવતા બધા ચિંતિત થઈ ગયા, ગંગાજી પૃથ્વી ઉપર જશે, કેટલાય જીવોનું કલ્યાણ થઈ જાય, આ નરક બંધ કરી દેવું પડશે ગંગાજી જો નીચે જાય તો. બસ એ જ સમયે દેવતાઓની આજ્ઞા લઈને ગંગાજી ઉપર સ્વર્ગમાંથી નીચે આવે છે, પણ અંગમાં મધને આભેથી ઉતર્યા. એટલું બધું અભિમાન આવ્યું ગંગાજીને, એટલું બધું અભિમાન આવ્યું કે હમણાં શિવજીને માથે જઈ અને શિવજીને હાથમાં પાતાળમાં લઈ જાઓ. પણ એને ક્યાં ખબર હતી આ બાપનો બાપ મહાદેવ છે. આ બોલ શંકર ભગવાન કી.
આન કી જય હો.
મહાદેવજી એવું તાંડવ નૃત્ય કર્યું, આકાશમાંથી ગંગાજી ધીરે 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 નીચે આવતા ગયા, પોતાનો વેગ વધારતા ગયા. ભગવાન મહાદેવ પોતાની જટા ખોલી અને એ જટા ખોલીને ચારે બાજુ ફેલાવી દીધી. આ બાજુ જેવા ગંગાજી આવ્યા, મહાદેવજીએ પોતાના જટામાં ગંગાજીને બાંધી દીધા. ગંગાજીને એમ થયું આ ચારે બાજુ આ અંધારું અંધારું કેમ, ખબર નથી હોય ને જટામાં બંધાઈ ગયા એમ. અને પછી બહુ આજીજી કરી એટલે શિવજીએ ખાલી એક લટ ખોલી, એક લટ ખોલી અને પછી મોઢું ખાલી બહાર નીકળ્યું. આજે હોતે ફોટો જોયો ને શિવજીનો. ભગીરથે કીધું મહાદેવજીને, એનું મુખારવિંદ તો કમસે કમ બહાર કાઢો. માં ગંગાજીનું મુખારવિંદ બહાર, ભગીરથ આગળ આગળ ને પાછળ ગંગાજી. અનેક ઋષિઓના આશ્રમને તોડતી તોડતી, પથ્થરને તોડતી તોડતી ગંગાજી નીકળ્યા છે. ભાગવતમાં લખેલું, જે જગ્યાએ સગર રાજાના આ સાઠ હજાર દીકરા બળીને ભસ્મ થઈ ગયા હતા, એ ભસ્મની ઉપર ગંગાજી ફરી વળ્યા અને છેલ્લે જઈને સમુદ્રમાં મળી જાય છે. આજે હોતે ગંગા સાગર છે હો. સારે તીર્થ બાર બાર, ગંગા સાગર એક બાર. એકવાર જે જયકાર કરો, બોલ શ્રી ગંગા મૈયા કી.
જય.